બાપુ, રામાયણમાં તુલસીદાસજીએ જે કીધું એ કઈ સોપાઈ એવી કે માણસને તરી શકે ભવસાગર? આપનો અનુભવ તો વધારે છે કે બધી સોપાઈમાં વધારે વધારે સોપાઈનો જે ઉપયોગ માણસ માટે કરવામાં આવે તો એ કઈ સોપાઈ?
ભગવાન રામનું નામ અને ભગવાન રામની કથા આખી ભવસાગર તરવા માટે છે, પણ મનુષ્ય માટે તુલસીદાસજીએ કહ્યું કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા પાયન જે પરલોક સવારા.
હમ હમ હમ
આ મનુષ્ય દેહ ઉત્તમમાં ઉત્તમ પ્રકારનો દેહ મનુષ્ય છે.
હમ હમ
ઉત્તમમાં ઉત્તમ કરણી ભગવાનને મળવામાં પાછા માણસ નથી, ત્યાં બે પંખીની વાત આવી, કાકભૂષણ અને ગરુડ. પણ કાકભૂષણડી ને ગરુડજી જયારે પ્રશ્ન પૂછે છે કે આ જગતમાં ઉત્તમમાં ઉત્તમ દેહ કોનો, તો એ કહી શકે કાગડાનો દેહ, કારણ કે એને કાક શરીરમાં ભગવાન મળ્યા હતા.
હમ હમ બરોબર.
પણ એવું નથી બોલ્યા, એને કે નરતન સમને કવન દેહ.
વાહ.
દેહની જો વાત કરો, કાકભૂષણને ગરુડજી કહે છે, તો દેહ તો મનુષ્યનો દેહ ઉત્તમ, અને મનુષ્ય દેહ માટે આખું રામચરિત માનસની દરેક ચોપાઈ એ ભગવાન રામના ચરણમાં અખંડ પ્રેમ કરે.
હા. હમ હમ
નીરુ બાપુ આપના જેવા દેહાણ પરંપરાના સંતોએ જે ત્યાગ જે વૈરાગ્યથી જગતમાં ધૂણી દેખાવી છે અને આજ અંધશ્રદ્ધાના પૂરમાં જગત દોડાવવામાં નીરુબાપુ આપના જેવા સંતો, આપના ગુરુ મહારાજ, અમારા આપણા બધાના આદરણીય વલકુ બાપુથી લઈને બધા સંતોએ જે અહેલેક જગાવી છે સનાતન ધર્મને જીવંત રાખવા માટે, એને એટલા માટે આપનો પ્રશ્ન છે કે રામચરિત માનસમાં મનુષ્યને લગતી કઈ ચોપાઈ, તો એ ચોપાઈ એક જ છે જે દશરથ રાજાએ દિગ્મૂઢ અવસ્થામાં, દુઃખની અવસ્થામાં વિશ્વાસ સંપાદન માટે વિશ્વાસ નહોતા કરતા એટલે બોલ્યા હતા કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
હમ હમ વાહ.
આજ માણસને વચનની કિંમત નથી. ઘણા લોકો બોલે છે કંઈ, ચાલે છે કંઈ, આજ બોલેલું કાલ ફરી જાય છે.
હમ
ત્યારે આ દેશનો એક સંત સાધુ, એના મુખમાંથી એકવાર વચન નીકળી ગયું, એ માથું કપાઈ જાય તો એ કોઈ દી પાછો પડે નહીં, ગમે તેવું નુકસાન થાય, ગમે તેવું.
હમ હમ હમ
એટલે આપણા તુલસીદાસજીએ આપણને બધાને નહીં, આમ સમાજને પણ એ શીખ આપી છે કે આપણે બધાએ એક વચનબદ્ધ બનીને જે માના ઉદરમાં આપણે ભગવાનને પ્રોમિસ વચન આપ્યું હતું કે હે ભગવાન, તું આ કાળ કોટડીમાંથી બહાર નીકળ, પાસ પરોની નદીમાંથી, તો હું તારું જ ભજન કરીશ, તારું સ્મરણ કરીશ, તારું નામ લઈશ.
હમ હમ
આજ આપણે બધા ભૂલી ગયા. જગતનો રંગ રાગ, આ માયાના ચક્રો જે ફરે છે, એમાં આપણે બધા સાથે મળીને હું આખી દુનિયાને આ આપની પ્રાઇવેટ ચેનલને યુટ્યુબના માધ્યમથી જગતના તમામ યુવાન ભાઈ બહેનો અને સમાજને કહું છું કે નીરુબાપુ જેવા પવિત્ર સંતોના સાનિધ્યમાં રહી આપણે આપણી વાણીને પવિત્ર કરીએ, આપણા વર્તનને પવિત્ર કરીએ અને આપણો વિચાર પવિત્ર થશે તો મને લાગે છે કે આપણો અંત આવે ને પહેલાં ભગવાન રામ પ્રભુ આપણને ચોક્કસ લેવા આવશે.
હમ
એવા દાન બાપુના ચરણમાં પ્રાર્થના સાથે આપની જે આ ગુરુ પરંપરાની જે અદ્ભુત પરંપરાને આપે જે જીવંત રાખીને દિન પ્રતિદિન વિકાસ કરી રહ્યા છો, એમાં સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર તરફથી દાન મહારાજની પરંપરા એ પણ રાધાકૃષ્ણ બાલકૃષ્ણની જ પરંપરા. હમણાં વલકુ બાપુએ મને કહ્યું કે અમે નિંબાર્કી જ છીએ.
વાહ વાહ
મને બહુ આનંદ થયો, કારણ કે નિંબાર્ક એ રસોપાસના છે, રસની ઉપાસના.
વાહ વાહ. હમ
એટલે રસોપાસનાનું દુનિયાના જેટલા સંપ્રદાય થયા એનો સર્વપ્રથમ સંપ્રદાય કોઈ હોય આ દુનિયામાં પુરાણ પ્રસિદ્ધ તો નિંબાર્ક છે.
હમ હમ
અને નિંબાર્કનો જ એક ભાગ એ આપણી આખી દેહાણ પરંપરામાં દાન બાપુથી લઈને અત્યારે આપના સુધી બધા એને ખૂબ સેવન કરીને અને છેલ્લે હસતા હસતા જગતના તમામ સુખો અને વૈભવને એક બાજુ ડાબા હાથથી કરી ખંખેરીને અને છેલ્લે વૈરાગ્યના દીવા જો કોઈ આ જગતમાં પ્રગટાયા હોય તો દાન બાપુની પરંપરાએ પ્રગટાયા છે, નિંબાર્ક પરંપરાએ પ્રગટાયા છે.
હમ હમ.
એનો અમને ખૂબ આનંદ છે. હું ભગવાન ચતુર્ભુજ નારાયણને, નિંબાર્ક ભગવાનને પ્રાર્થના કરું કે આમ
બાપુ, આપને અમારે એક સવાલ પૂછવાનો છે કે આપ વર્ષોથી રામકથા, ભાગવત કથા વાંચો છો, બરોબર?
હમ હમ
તો વર્ષોથી જે કથા વાંચો એની અંદર તમારા અનુભવ પ્રમાણે, તમારા વિચારો પ્રમાણે, તમારા મનનું જે કાંઈ અંદર શીખ ઉર્જા આવતી હોય એમાંથી તમને અનુભૂતિ જે થઈ હોય એ આમ અનુભૂતિ કોઈ બીજા વ્યક્તિને થઈ શકે એમ તરત ન થઈ શકે?
બાપુ થઈ શકે. રામાયણ છે ને ઉપાસનાનો ગ્રંથ છે.
હમ.
લીમડીમાં જ્યારે બે હજાર આઠમાં કથા થઈ ત્યારે મોરારી બાપુએ પહેલો શબ્દ વાપર્યો હતો કે રામકથા માણસને કબીર બનાવે ને કુબેર પણ બનાવે.
હા. અચ્છા.
તમે એને ધંધાની રસ્તે પૈસા કમાવો તો તમને કરોડપતિ કરી દે, પાંચ આયોજન એવા કરો તો રૂપિયાનો ઢગલો થઈ જાય.
હા હા. હમ હમ.
પણ કબીર, બાપુના શબ્દો મોરારી બાપુના, કુબેર બનવામાં મજા નથી, મજા કબીર બનવામાં છે.
હા હા. બરોબર બરોબર
એટલે રામચરિત માનસનો ભાગવતની આપણે જ્યારે વાત કરી છે ત્યારે અમારી જે સંસ્થા છે, આપણું જે મંદિર, મોટા મંદિર છે, એમાં હું બાપુ આ બહુ નિખાલસતાથી અત્યારે વાત કરું છું કે નરસિંહ મહેતા માટે ભગવાન અનેક વાર એના કામ કરવા માટે આવ્યા.
બરોબર.
દાન બાપુ એમને મળદાને જીવતા કર્યા. મારા માટે આ કલયુગની અંદર હું ક્યારેક આયોજન કરું બાપુ, બહુ નિખાલસતાથી કહું, કાંઈ હોય નહીં આયોજન, પૈસાનું તો હોય નહીં, પણ છતાં અમે જે વાર જેટલા ગમે એટલા મોટા આયોજન કર્યા, છેલ્લી ઘડીએ નરસિંહ મહેતાની લાજ રાખી અમે અમારી લાજ રાખવા ભગવાન આજ પણ આવે છે. અને અમને કોઈ માને કે ન માને, અમારી પાસે સ્થાવર જંગમ ભૌતિક મિલકતો ગમે તેવી દેખાતી હોય, પણ અમારી અમારું અમારું કામ કરવા માટે ઠાકોરજી આવે છે. અને એનું કારણ જ રામાયણ ભાગવતની કથાઓ દ્વારા એના ચરણનો પાક્કો ભરોસો અમને થઈ ગયો છે કે અંત સમયમાં આ જગતનો માણસ ગમે એટલે કરોડપતિ હોય, ગમે એટલી મોટી વાતો કરશે, પણ જ્યારે તમારે જરૂર પડશે ને ત્યારે કોઈ પડખે નહીં ઊભું હોય. અને પડખે કોઈ ન ઊભું હોય ને ત્યારે ગજેન્દ્રની પડખે એના પત્ની બાળકો ગજેન્દ્રનો જ્યારે જોડે પકડે ભાગવતમાં, અને પછી એમ થાય હવે કોઈ બચાવશે નહીં, હવે મરવાનું ડૂબવાની તૈયારી, અને એક કુંડમાં કમળનું ફૂલ લઈને હે ગોવિંદ હે લાલા તું રક્ષા કરજે, અને ભગવાન સુદર્શન ચક્રથી એની રક્ષા કરી.
બરાબર.
એમ અમારી રક્ષા અને આપની પણ રક્ષા બાપુ. આપનો જે આશ્રમ નવો જે બન્યો છે એ આશ્રમનો વૈભવ જોતા એમ લાગે કે નીરુબાપુ પાસે કરોડો રૂપિયા છે, પણ કેમ કર્યું છે નીરુબાપુ દાન મહારાજ બે જ જાણતા હોય. અને આ જ સાધુની સાચી ઓળખ છે બાપુ. પવિત્ર સાધુની ઓળખ જ એ છે કે દાન બાપુને આધાર રાખી અને ગમે એટલું હોય તો એ પૂરું કરે. કારણ કે આપણે આબરૂ જેવું હોય છે એ તો બધી એની જાય ને, જાય તો એની જાય. નરસિંહ મહેતા તું બે માનો તું બે બાપનો ક્યારે ગાળો દેતા, એનો કેટલો ભરોસો હશે. મારી હુંડી સ્વીકારો મારા શામળા ગિરધારી. પોતાના બાળકો આઠ આઠ દીથી ભૂખ્યા હોય બાપુ, અને બીજાને હુંડી લખી દઈને હુંડી દેવા દ્વારકાધીશને આવવું પડે, એ ઓછો ભરોસો હશે? પણ અત્યારે આ જગતમાં ભરોસો સાધુને ઓળખવા માટે અનેક જન્મના પોતાના મા બાપનો સંસ્કાર હોય અને એના દીકરા કે દીકરીઓ હોય એ જ સાધુને ઓળખી શકે. બાકી અત્યારે જે રીતે સનાતન ધર્મમાં અન્ય સંપ્રદાય ધર્મમાં જે રીતે ધર્મનો દુરુપયોગ કરીને કૌભાંડો થાય છે, એમાં આપણે ત્યાં નિયમ છે સુકાવાય લીલું બળે, એમ આપના આપણા જેવા સંતોને પણ ક્યારેક સહન કરવાનું આવતું હોય છે, પણ આપણી રક્ષા તો ભગવાન કરે જ છે.
તો બાપુ એક નાનો એક સવાલ છે મારો કે આપ જ્યાં એમ કહો છો કે સંતની રક્ષા કરવા ઈશ્વર પધારે અને હુકાવાહે લીલું જગે, તો બાપુ આ પબ્લિક જે કોઈ સમાજ છે, કોઈ પબ્લિક છે, જે લોકો બધા ટીવીથી સાંભળે છે, આપણે અત્યારે મીડિયાથી બધા સાંભળે છે, તો ઘણી ફેરી એની શ્રદ્ધા જે છે એ શ્રદ્ધા ક્યારેક ઘટી જાય છે, ક્યારેક ઓછી થઈ જાય, ઘણા એની ઘટતી જ નથી, એમના મખંડ રહેશે ને ઘણી ઘટી જાય.
જી,
તો એ ઘટવા પાછળનું શું કારણ? કે એનો વિશ્વાસ ડગી જાય છે, તો એને ગુરુએ સમજાવ્યું ન હોય એટલે ડગી જાય છે, તો એને કોઈ માન્યતા એવી નડે છે?
બાપુ એમાં મને જે અનુભવ થયો છે એવો થયો છે કે કોઈ પણ સંત પાસે જ્યારે કોઈ ભક્ત જાય, એ બે પ્રકારના ભક્ત હોય.
એક ભક્ત એવો હોય, અર્થ સાથે લાભ, લાભ સાથે અર્થ, કે બાપુની યાર ઓળખાણ કરું તો મને મારી ઓળખાણ થઈ જાય, મારા ધંધા ચાલે, ગમીને મારું, એ સ્વાર્થથી જ ભક્તિ કરવા માટે આવે છે. એટલે સ્વાર્થવાળી ભક્તિ રહી, એમાં જ્યારે કંઈક તમારું કંઈક ફોલ્ટ આવે, કંઈ પણ હોય, ત્યારે તમને ગમે ત્યારે છોડી દેશે, કારણ કે એ તમને સેવન કરવા આવ્યો જ નહોતો.
હમ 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 બરોબર.
તમને સિદ્ધરે જાણીને અમે સેવ્યા.
વાહ વાહ વાહ.
એ જે આપણી જે પરંપરા છે એ કોઈ અત્યારે બે, અને જે માણસ જેના મા બાપના સંસ્કાર હોય એ કોઈ પણ સાધુના પગમાં માથું મૂક્યું મૂક્યું એટલે મૂક્યું, કપાઈ જાય તો જે થાય, એ નથી આજે એને છોડતા.
બરોબર.
દુનિયા ગમે એના માટે ગમે એ બોલે. અમને પોતાનો અનુભવ છે કે કેટલાય લોકો આપણી આમ આમ ચોવીસ કલાક આમ પડછાયાની જેમ ઊભા રહેતા હોય, પણ આપણે જ ક્યારેક એવી લીલા કરી હોય કે અથવા તો આપણે એવું કંઈક સાધુનો સ્વભાવ હોય ચકાસવા માટે, એટલે ફટ દન ઓલા ગાડલિયા પડવા જાય ને બધા વયા જાય.
હમ વાહ વાહ. બરોબર.
પણ એમાં સિંહના સંતાનો હોય પાછા, એમ કે ના ગમે તે થાય.
વાહ.
અમારે એક ભક્તએ કીધેલું કે અમારા સંસારીમાં બાપુ કે માં નાની ઉંમરમાં ગુજરી ગઈ હોય તો બાપા બીજા લગ્ન કરે એટલે નવી જૂની ના થાય, બે ભાઈઓ, એક નવી ને એક જૂની.
હમ વાહ હા હા હા.
આ જગતમાં બે માં ચોક્કસ હોય પણ બાપ કોઈ દી બે ન હોય.
ન હોય, બરોબર બરોબર.
અને એ જ છે સનાતન ધર્મ. સનાતન ધર્મની અંદર નીરુ બાપુ ભક્તો જ્યારે આપણી પાસે આવતા હોય ટોળા, ત્યારે સમજી લો કે ટોળા આપણા બધા નથી, એ ટોળામાંથી પચાસ હજારનું ટોળું હોય, પાંચ જ આપણા હોય, જે તમને સેવન માટે આવ્યા હોય, જે સાધુના સાચા અર્થમાં પોતાનું કલ્યાણ માટે આવ્યા હોય.
બરોબર. વાહ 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 વાહ
સ્વાર્થવાળા માણસો જ્યારે સાધુ પાસે જાય અને થોડીક કંઈક નબળી વાત સાંભળે તો એક તરત છોડવા માંડે તરત, હવે બીજે, હવે ત્રીજે.
વાહ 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 વાહ
અથવા તો સાધુનો બહારી વૈભવ, એનું નામ જોઈ અને એના સ્વાર્થો સાધવા માટે એના માટે પણ આવતા હોય, પણ કલ્યાણ માટે જે આવતો હશે એ એકવાર માથું નમ્યા પછી કોઈ દી આપણને આજ હું બાપુ નીરુ બાપુ તમારી વાત કરું, મારી વાત કરું, આવે દુનિયાનું કોઈ કરોડપતિ આપણને ખરીદવા આપણા ગુરુની નિષ્ઠા એટલે હટાવી શકશે કોઈ?
વાહ. ના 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 ના.
કારણ કે આપણે આપણા ગુરુના બાળક છીએ અને ખોળો ખૂંદીને મોટા થયા છે.
હા
અને ગુરુ એટલે માં, માના દૂધનું જગતમાં કોઈ મૂલ્ય કરી શકે જ નહીં.
હા
મોટો ઉદ્યોગપતિ હોય, માના દૂધનું કોઈ મૂલ્ય આજ સુધી આપણે જોયું નથી.
વાહ
એમ ગુરુથી આ જગતમાં કોઈ મોટું નથી. બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ આપણા ગુરુની કૃપાથી જ આપણને પ્રાપ્ત થતા હોય છે. આ વાત બધાને સમજાતી નથી. જે ગુરુમુખી હોય, જેના ઉપર ઈષ્ટની કૃપા હોય, એવા લોકો આ બધું કરતા હોય છે. આપણો આપણા માટે બાપુ મોટામાં મોટો નીરુ બાપુ ફાયદો એ છે, આપણા સનાતન ધર્મએ ક્યારેય કોઈ સંપ્રદાયનું ખંડન કર્યું નથી.
વાહ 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 વાહ
કોઈ ભગવાનને આપણે નાનો મોટો કર્યો નથી. અત્યારે ભગવાન બનવાની ફેશન નીકળી છે, પોતાના ચોકા મોટા ઊભા કરવા, બીજા ભગવાનની નિંદા કરવી, બીજાની ટીકા કરવી, આપણા ભગવાન શ્રેષ્ઠ, આપણો સંપ્રદાય શ્રેષ્ઠ, આવી દુકાનો ખોલનારાઓ આ જગતમાં ખૂબ છે.
વાહ વાહ
એટલે એ લોકો જ્યારે વાવાઝોડું આવે ને તો લીમડો હલે ખૂબ, પીપળો હલે ખૂબ, પણ કોઈ દી એવું સાંભળ્યું કે પીપળો ક્યારેય વાવાઝોડા ઉખડી નીકળી ગયો?
વાહ વાહ.
ક્યારે એ હલે.
ના ના.
એમ આ બધા જ્યારે આવા ધર્મના નામે ધતિંગ કરનારાઓ જ્યારે આવા હોય ત્યારે બધાનું મન નથી બહેકાતું. એવા અમારી પાસે કેટલાય ભક્તો ભાઈઓ બહેનો છે કે દુનિયાની કોઈ તાકાત એને ખરીદી ન શકે, હલાવી ન શકે, પણ એ નિષ્ઠા માટે આવ્યા હોય તો.
બરાબર. આપણે અત્યારે લલિત કિશોર બાપુને ગુરુ વિશે, ભક્તિ વિશે અને કળયુગની અંદર જ્યારે જ્યારે માણસનું મન ફરતું હોય ત્યારે હંમેશના માટે આપણને બાપુએ ઘણું સમજાવ્યું. ફરી પાછું બાપુ આગળ આપણે એક દિન સમયે પાછો એક મુલાકાત લઈ અને પાછી આપણે થોડીક ચર્ચા કરશું. અત્યારે આપણે બધાને જય સિયારામ, જય દાન.